ઉનાળો છે અને ઘણા લોકો એમ કે કે બહુ પાણીનો વ્યય ના કરતા, આજુબાજુમાં પાણી છાંટતા નહીં. આપણી ઈચ્છા પણ થાય પાણી છાંટવાની, પણ પાણી બગડે ને. પણ આ બધું બીજા બધા પૂરતું હશે. અમદાવાદના નિકોલના દ્રશ્યો જોજો, ભર ઉનાળે કેટલી જબરજસ્ત વ્યવસ્થા ઠંડકની, અદ્ભુત છે ને વ્યવસ્થા. આટલી વ્યવસ્થા કોઈ જગ્યાએ તમે જોઈ? આ છે આપણું અમદાવાદનું કોર્પોરેશન. બોપલના લોકોને કોઈ પણ પ્રકારની ગરમી ના લાગે ને એવું અદ્ભુત આયોજન છે ને. છેક સોસાયટીમાં ઘેર બેઠે ગંગા જોઈ લો. આ ગંગા વરસાદી કે શુદ્ધ પાણીની નથી, આ ગંગા કોર્પોરેશનની ઘોર બેદરકારીની છે. અમદાવાદના નિકોલના ગોપાલ ચોક વિસ્તારની અંદર છેલ્લા લાંબા સમયથી લાંબા સમયથી આ જ રીતે રોજ ગટરિયા પાણી ઉભરાય છે. નવ દસ વાગે અને ગટરિયા પાણી ઉભરાય, સાંજે છ વાગે સુધી આ પ્રકારની સ્થિતિ રહે. આજુબાજુની ત્રણ ડઝનથી વધુ સોસાયટીના લોકો હેરાન થાય છે. સ્કૂલમાં જતા બાળકોને કેવી રીતે ઉચકીને જવા પડે છે આપ જોઈ શકો છો. પણ પ્રશાસન પાસે કોઈ રસ્તો નથી. કારણ બતાવવામાં આવે છે કે ખારીકટ કેનાલનું નવીનીકરણ થાય છે. ભૂતકાળમાં એક ભેખડ તૂટી હતી, ત્યારબાદ ડ્રેનેજની લાઇન તૂટી અને પછીથી આ પ્રકારની સમસ્યા છે. આશરે બે વર્ષથી કેનાલની કામગીરીને લઈ સમાંતરે અનેક આ રીતે તૂટવાનું કામ પણ થાય છે, જેના કારણે પાણી ભરાય છે આ પ્રકારે અને પાણી ગટરનું હોય છે. આવા ગટરના પાણીની વચ્ચે રહેવું આપ સમજી શકો છો સ્થિતિ સ્થાનિકોની હશે શું. સ્થાનિકોનું દર્દ પણ તો જાણી લો. માફ કરજો, સ્થાનિક નહીં, કરદાતાઓનું દર્દ જોઈ લો. અમદાવાદના પ્રમાણિક કરદાતાનું દર્દ જોઈ લો.
આવા ગંદા પાણીની અંદર ને ચોમાસાની અંદર ને ઉનાળાની અંદર પણ આની આ જ પોઝિશન છે. અહીં કોઈ જાતનું કોઈ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કે કોઈ કોર્પોરેટર અહીંયા ધ્યાન આપતું નથી, બિલકુલ ધ્યાન નથી અહીંયા આપતા.
વીસ વર્ષથી આ પરિસ્થિતિ વેઠવી રહ્યા છે, બરોબર છે? તો જનતા કઈ રીતે આ સહન કરે છે? મને તો એમ થાય છે આ પબ્લિક અહીંયા હેરાન થાય, બીજું અહીંયા રોગચાળો ફેલાય તો કોણ જવાબદાર? આની જવાબદારી કોણ લેશે?
આ પાણીમાં અમારે કેવી રીતે જવું? અને ઉપર જતા અમારા બાળકો સામે સ્કૂલમાં ભણે છે, તો અત્યારે અમે બંને હેન્ડીકેપ છીએ. આવા પાણીમાં અમારે કઈ રીતે સ્કૂલે લેવા મૂકવા આવવા?
ગ્રાહકો કોઈ આવતું નથી. અઠવાડિયેથી ફૂલ પાણી ભરાય ને ઘઉં બીજા પલળે, કરિયાણાવાળા છે, દૂધવાળા, કોઈ ગ્રાહક આવતું નથી ને અમે કંટાળી ગયા બિલકુલ સાહેબ. સવારમાં દસ વાગ્યેથી વાસ મારે, દસ વાગ્યેથી પાણી આવે, રાતના છ વાગે જતું રહે.
ગટરનું પાણી અને પીવાનું પાણી બંને લાઈન સોસાયટીમાં મિક્સ થઈ ગઈ છે. એને કારણે બધા લોકો હેરાન થઈ રહ્યા છે અને કોર્પોરેટરને કે ધારાસભ્યને કોઈને પેટનું પાણી હલતું નથી.
કોઈના પેટનું પાણી ન હલતું હોય ને તો એ હલાવવાની જવાબદારી અમારી છે. કોર્પોરેટરો માટે લોકોએ લાઈનો એમને નહોતી લગાડી મત આપવા માટે, અને કોર્પોરેશન ચાલે ને એટલે જ કરદાતાઓ કર ભરે છે. એટલે જ અમે વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ચોવીસના કોર્પોરેટરને પૂછ્યું. વિલાસબેન નામના કોર્પોરેટર છે, એમનું કહેવું છે કે અમે પણ હેરાન છીએ. અધિકારીઓને અનેકવાર ફરિયાદ કરી પણ અનેકવાર બ્રેકડાઉન થાય છે અને આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. બીજા કોર્પોરેટર છે દીપકભાઈ પંચાલ, એમનું કહેવું છે કે થોડા દિવસમાં કામ પૂરું થઈ જશે. કોર્પોરેટર ઉષાબેન, એમનો અમે કોલ કર્યો, એમને કોલ ના ઉઠાવ્યો. જ્યારે કોર્પોરેટર બળદેવભાઈ સાથે મેં ચોક્કસથી વાત કરી અને આ વિસ્તાર નિકોલનો ચોક્કસ છે, પણ વિધાનસભા દસકોઈ આવે છે, એટલે બીજેપી, બીજેપી એટલે ભાજપ નહીં, પણ બીજેપી એટલે બાબુભાઈ જમનાદાસ પટેલ, ભાજપના ધારાસભ્ય, એમને પણ અમે ધ્યાનમાં લાવ્યા છે. બપોરે મારા ત્યાંથી ફોન કરેલો એટલે એમને કહેલું હમણાં જ જવું, પછી ગયા નહીં ગયા એ જાણે. જોકે આવી સ્થિતિમાં જવું પડતો ના જોઈએ ને, એ ગંદકીમાં જવા જાય કોણ અને કેમ જવાનું? હેરાન થવું હોય તો થાય નાગરિકો. હું ફરીથી કહું છું, કારણ ગમે તે હોય, મહાનગરપાલિકાએ એનો તોડ લાવવો પડશે, નિકાલ કરવો પડશે. હદ કરી, નફટાઈની નાલાયકીની હદ છે. ગટરો ઉભરાય, વર્ષોથી આ સ્થિતિ સર્જાય, મહિનાઓથી આ સ્થિતિ સર્જાય. મોકલો એક એક કોર્પોરેટરને ત્યાં રહેવા, મોકલો અધિકારીઓને રહેવા, એટલે ખબર પડશે. અમદાવાદ કોર્પોરેશનના કમિશનર સાંભળતા હોય તો જોઈ લેજો, એક અઠવાડિયું આઠમા દિવસે સવારથી લઈ રાત સુધી એ જ કાર્યક્રમ ચાલશે. જો એની પૂરી વ્યવસ્થા નહીં થઈ હોય તો હું ગેરંટી આપું છું. એક અઠવાડિયું આવતા ગુરુવાર સુધીની અંદર જો આનો નિકાલ ન થયો ને પછી કહેતા નહીં કે આ પ્રકારનું પત્રકારિત્વતા ના હોય. આ પ્રકારનું જ હોય અને એ જ પ્રકારનું જ કરીશું. બાબુભાઈ તમે પણ સાંભળી લેજો, ધારાસભ્ય છો તો જે વ્યવસ્થા થતી હોય એ કરજો. જાઓ એકવાર રહેવા એટલે ખબર પડે. બીએમડબલ્યુ મર્સિડીઝમાં ફરીએ છીએ ને આપણે, એટલે ખબર નથી સાયકલ સ્કૂટર લઈ જવાવાળા સ્થિતિ શું સર્જાતી હોય. દિલીપભાઈ ગોર નિવૃત્તિ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે, ગીતાબેન કોંગ્રેસના નેતા છે, બળદેવભાઈ પટેલ કોર્પોરેટર છે. બળદેવભાઈ ચોક્કસથી જોડાયા, મેં બળદેવભાઈ સાથે વાત કરી છે એ સાંભળી લઈએ. બળદેવભાઈ, તમારા નિકોલ વિસ્તારમાં તો જબરજસ્ત ચમત્કાર થઈ ગયો કોર્પોરેશનનો. ભર ઉનાળે ચોમાસું, ચોમાસામાં પૂર હોય ને એવી સ્થિતિ. જો કે વાત અલગ છે કે આ પૂર ગટરિયા પૂર છે, ગટરિયા પૂર છે. કોના પાપે આ સ્થિતિ સર્જાઈ એ વિસ્તારની અંદર અને કેટલા સમયથી આ સમસ્યા છે?
સાહેબ, નિકોલની જે સમસ્યા છે ડ્રેનેજની, આમ તો ઘણા સમયથી છે. પહેલાં શરૂઆતની અંદર શાલિગ્રામ અને સુરભી તળાવ ત્યાં પાણી ઉભરાતું વધારે પ્રમાણમાં, એટલે એની સાથે સાથે હવે ઘણા સમયથી ગોપાલ ચોકની અંદર પણ ડ્રેનેજનું પાણી ઘણા સમયથી એક સમસ્યા ઊભી થઈ છે.
બળદેવભાઈ, પરંતુ તે પાછળનું કારણ છે શું અને આ સ્થિતિનું સમાધાન શું?
હવે એનું કારણ એવું છે કે પહેલાં ગોપાલ ચોકનું પાણી, બાપા સીતારામ ગોપાલ ચોક આ વિસ્તારનું પાણી કેનાલની બાજુમાં બધી સોસાયટીઓ આવેલી છે, જે બે વર્ષ પહેલાં તમામ ડ્રેનેજનું પાણી કેનાલમાં જતું હતું, પરંતુ બારસો કરોડના ખર્ચે આજે કેનાલનું ડેવલપિંગનું કામ ચાલી રહ્યું છે, જેના હિસાબે ડ્રેનેજનું પાણી ત્યાં રોકવામાં આવ્યું છે. એના હિસાબે અત્યારે પાણી અમારા વિસ્તારનું ત્રણસો દસ ઓઢવ પમ્પિંગ સ્ટેશનની અંદર જઈ રહ્યું છે, પરંતુ ઘણા સમયથી ત્યાં ડ્રેન ત્યાં પમ્પિંગ સ્ટેશનની અંદર કોઈ સમસ્યાના કારણે સતત એક ધારું ડ્રેનેજનું પાણી આજ બેકિંગ મારી રહ્યું છે.
પણ મોટા ભાઈ, કોઈને કોઈ સોલ્યુશન તો લાવવું જોઈએ ને, નિકાલ તો કરવો જોઈએ ને. કેમ નિકોલના વિસ્તારના લોકો ટેક્સ નથી ભરતા? ભરે છે ને ટેક્સ? એ લોકો ટેક્સ ભરે છે તો સારી વ્યવસ્થા કરી આપવાની જવાબદારી તમે કોર્પોરેટર છો એટલે અને કોર્પોરેશનની છે. ક્યારે કરી આપશો અને કેવી રીતે કરી આપશો સારી વ્યવસ્થા? ક્યારે એમને ગટરિયા પૂરતી નિજાત મળશે?
અમે અધિકારીઓને બી ઘણી આની આ વિશે રજૂઆત કરી અને રજૂઆતના અનુસંધાનમાં તેમને ત્રણસો દસ વ બીજા છ પંપની મંજૂરી આપી. મધુમાલતીની અંદર પંદર દિવસ પહેલાં સ્ટોમ વોટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે અમારું પાણી જે વિજોલ જે જઈ રહ્યું છે એની જગ્યાએ અમે રજૂઆત કરી કે ભાઈ આ વિજોલની જગ્યાએ અમારું પાણી સિંગરવા ખારી નદીમાં લઈ જાઓ તો અમને એક સમસ્યાનું હલ થાય, અને સર કોર્પોરેશને એની બી બધી મંજૂરી આપી દીધી. પરંતુ હમણાં જે ચાર પાંચ દિવસ પહેલાં ત્રણસો દિવસ ત્રણસો દસ ઓઢવ પમ્પિંગ સ્ટેશન સાત કલાક બંધ કરવામાં આવ્યું હતું, ત્યાં ક્યાંક કનેક્ટિવિટી કરવામાં આવી હતી, જેના હિસાબે આ સમસ્યા ચાર પાંચ દિવસ સતત ગોપાલ ચોકની અંદર પાણીની ડ્રેનેજનું પાણી સતત બેકિંગ બપોરના ટાઈમે આવી રહ્યું છે.
ગીતાબેન, ગીતાબેન, આ નિકોલની અંદર ઉનાળામાં પાણીનો જ લાભ મળે કે પરફ્યુમવાળી ખુશ્બુ પણ આવે ગંદકીની? સ્થિતિ કેવી છે બાપુનગર, નિકોલ, આ બધા વિસ્તારોની સ્થિતિ કેવી છે?
રોનકભાઈ, નિકોલ એક નહીં પણ આવો આપણે કેમેરો લઈને ફરીએ એટલે આપણને ખબર પડે, પેલું ઠંડા ઠંડા કુલ ને આ ગંદા ગંદા કુલ, એવી પરિસ્થિતિ આ લોકોએ લાવીને મૂકી દીધી છે. અને આ એ આ કઈ આ ત્રણ દિવસનો પ્રશ્ન છે, આ ત્રણ દિવસનો પ્રશ્ન છે. ત્યાંના સ્થાનિકો કહે છે, મારા મોઢાની વાત નથી, હું કોંગ્રેસમાંથી છું એટલે બોલું એટલે નહીં, ત્યાંના લોકો એવું કહે છે કે આ અમે એક થી દોઢ વર્ષથી આ અમે સહન કરીએ છીએ અને કોર્પોરેટર ખાલી ને ખાલી વાતો કરી અને અધિકારીઓ અમારું નથી સાંભળતા. અને પેલા પમ્પિંગ સ્ટેશનનો આ પ્રશ્ન છે ને આનો પ્રશ્ન છે ને તમે એ લોકોને બધાને નવડાવો ને ત્યાં કોર્પોરેટરોને ખબર પડે ત્યાં કેટલી ગંદકી છે. લોકો કરોડો રૂપિયા ટેક્સ ભરી રહ્યા છે અમદાવાદના લોકો, અને તમે આ પરિસ્થિતિનો સમસ્યાનું સમાધાન તમે નથી લાવી શકતા એક દિવસની અંદર. આવું એક એક જગ્યાએ નથી રોનકભાઈ, અમદાવાદની અંદર અસંખ્ય જગ્યાએ. આવો તમને વસ્ત્રાલની અંદર પણ બતાવું. કરોડો રૂપિયાનો ટેક્સ લઈ લે છે આ લોકો, નવી નવી પરમિશનો, નવા નવી સ્કીમોને આપી દે છે, કરોડો રૂપિયા વસૂલી લે છે. એમના હપ્તાઓ કોર્પોરેટરોના કમિશનો ત્યાં પહોંચી જાય છે, ધારાસભ્યોનો ત્યાં પહોંચી જાય છે. રોડ, રસ્તા, ગટરો, પાણીની કોઈ વ્યવસ્થાઓ નથી. અને માત્ર ને માત્ર આમાં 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 હું અધિકારીઓને, કોર્પોરેટરોને પણ ગણું છું, સાથે સાથે તમને, મને ને તમને જેટલા પણ લોકો સાંભળે છે એ જનતાને પણ કહેવા માંગુ છું, જ્યારે તમે વોટોની લાઈનો લગાવો છો ને ત્યારે આ લોકોને, જ્યારે હવે એમને કોઈની બીક નથી કે આપણને તો હજારો ત્રીસ ત્રીસ હજારોની લીડ મળે છે, કદાચ આ ગોપાલ ચોકવાળા મત નહીં આપે તો શું ફેર પડવાનો છે? ભલે ને આ લોકો પાણીમાં આવતા હોય, પાણીમાં જતા હોય, હમણાં ચોમાસું સત્ર આવશે એટલે કરોડો રૂપિયાના બજેટો ફળવાશે અને એ બધા જ પણ ઘરે લઈ જવાના. અને મારે ને તમારે આ બોલવાનું, તમારા કેમેરાઓ આ જગ્યાએ ફરે અને જ્યારે ચોમાસામાં પણ સ્થિતિ ના હોય એવી સ્થિતિ આજે ગોપાલ ચોકમાં થાય અને એવી અસંખ્ય સોસાયટીઓ છે કે ત્યાં આવા પ્રશ્નો છે અને તમારા કેમેરા ફરે છે.
જી જી
એટલે કદાચ તમારા કેમેરો ગોપાલ ચોકની અંદર ફર્યો છે એટલે ગોપાલ ચોકવાળાનું કદાચ થોડું ઘણું એવું કહું છે કે અધિકારીઓના કાનમાં ચૂ આવે અને પાણીનો રસ્તો નીકળે, પણ બીજી સોસાયટીઓ વાળાનું શું?
જી કે જી
એમની સમસ્યાઓનું શું? એમનું સમાધાન ક્યારે આવશે? એ વેપારીઓ વેદના કરી રહ્યા છે. તમે કોમર્શિયલ ટેક્સ કેટલો વસૂલો છો તમને ખબર છે? એ વેપારીઓ એવું કહે છે કે અમારા ધંધા રોજગાર બંધ થઈ ગયા છે, અમને સ્મેલ આવે છે, રોગચાળો છે, આ બીમારીઓ આવે છે. ડોક્ટરો કેટલા પૈસા લે છે તમને ખબર છે? એ બીમારીના પૈસા કોણ ચૂકવશે?
જી જી ગીતાબેન,
ત્યાં કોઈ પડી ગયું, કોઈને ઈજા આવી, કોઈનો ફ્રેક્ચર થયું તો એની જવાબદારી કોણ લેશે?
જી ગીતાબેન,
તમારે માત્ર હપ્તા ઉઘરાવા હોય તો તમે તૈયાર છો.
ગીત ગીતાબેન સાંભળો, તમે મને કહ્યું ને નિકોલ બાપુનગર આવો, શું કરવા આવું? આવું જ પાણી જોવું હોય ને તો ત્રણ ચાર મહિના રોકાય ને હું યા ને, એટલે અમારે બોપલમાં આવી સ્થિતિ સર્જાય. અને તમારા કરતાં મોટા મોટા બંગલા, કરોડોના બંગલા, બરાબર?
બિલકુલ સાચું છે રોનકભાઈ, બિલકુલ.
અને બીજું એ બી કહું, તમારા ત્યાં તો પાણી પાણી ઉભરાય ને. હું તમને બીજા દ્રશ્યો બતાવું ઇસ્કોન ચાર રસ્તાના. અહીંયા એક માછલી સર્કલ બનાવેલું, માછલી સર્કલ. આ નહીં, આ તો આ ઇસ્કોન બ્રિજના નીચે ભૂવો પડે, ભૂવા તો ઓળખ જ છે આપણી અમદાવાદની, પણ ઇસ્કોન ચાર રસ્તાની નીચે એક માછલી સર્કલ બનાવ્યું. આ માછલી સર્કલની અંદરથી પાણી જતું રહ્યું અને બધી માછલીઓ મરી ગઈ. ફાઉન્ટેન અહીંયા હતો, આ ફુવારો કોઈ લઈ ગયું, કાઢી ગયું, કોર્પોરેશન જાણે. આ જુઓ માછલી સર્કલ. એટલે ગીતાબેન, તમારા ત્યાં પાણી આવી જાય એટલે જ લોકો તકલીફ. અમારા વિસ્તારમાં આ એસજી હાઈવે જ્યાંથી દાદા પણ દર અવર જવર કરે હાઈવે. તમે વાત કરો ને, શું કરો એટલે કેમેરો લઈને આવું? આ ઇસ્કોન આગળ આવવું મળે અમને. આગળ થોડાક જઈએ ને સાયન્સ સિટી આગળ, તો ઇસ્કોન પેલો શું કહેવાય ને petrol pump, Kargil petrol pump, Kargil circle, ત્યાં જુઓ અત્યારે ભૂવો છે. એટલે બેન અમારે સમાચાર શોધવા કે જવું જ નહીં પડતું. સમાચાર શોધવા આ ખાડા નગરી ભુવા નગરીમાં કે જવું જ નહીં પડતું. પણ બેન હા ગીતાબેન, ગુરુવારે સાંજે ન થયું એના પાણી બંધ, ફોન કરજો. બાપના બોલથી કહું છું, સવારે આઠ વાગ્યેથી રાતના આઠ વાગે સુધી હું તો પોલીસ કરું ત્યાં સુધી, ત્યાંથી જ હું રિપોર્ટિંગ કરીશ અને એકદમ ગંદુ અને બધું રિપોર્ટિંગ કરીશ. જેને જે ગાળો બોલ્યો હોય ને કોર્પોરેશનવાળા મને બોલી જાય એ પ્રકારનું કરીશ. જો ના થયું તો એક અઠવાડિયું ગીતાબેન, એક અઠવાડિયું. ખેર મારી સાથે
રોનકભાઈ રોનકભાઈ આપણે બંને આપણે બંને ભાઈ બહેન, હું સવારે ત્યાં જઈશ અને આનું સોલ્યુશન ના આવે તો એની જવાબદારી તમારી રહેશે, રહેશે ને રહેશે.
હું આવો આવો ના હોય, સાંભળો ને, હું આવીશ પાક્કું,
કારણ કે આ આ આ એક પ્રશ્ન નથી ગોપાલ ચોકનો.
હું આવીશ પાક્કું બેન. સાંભળો, પહેલાં એક એક કરીને ઉકેલીએ ને.
બસ આ જવાબદારી એબીપી અસ્મિતાની છે.
આખા આખા ગુજરાતની આ સ્થિતિ છે બધા શહેરોમાં, એટલે તો હું નમૂનો બતાવું. એ ગોપાલ ચોકવાળાએ ફોન કર્યો, તમારા ધ્યાનમાં આવ્યું, લોકો બોલતા નથી, જાગતા નથી. ખેર દિલીપભાઈ મારી સાથે જોડ્યા. ગોર સાહેબ, આપ તો કોર્પોરેશનમાં રહી ચૂક્યા છો. આખા પ્રદેશનું સૌથી મોટું, સૌથી આધુનિક શહેર, સ્માર્ટ સિટી, આ સ્થિતિ કેમ?
રોનકભાઈ, ગામડાઓ તૂટતા જાય અને શહેરો વિકસતા જાય એવું આપણે હંમેશા કહેતા આવ્યા છીએ. એક સમયે માત્ર વોલ સિટીને આપણે અમદાવાદ કહેતા. આજે તમે જોયું હશે કે ઓગણીસો ને છ્યાસીમાં પણ આ શહેર વિસ્તર્યું, ત્યાર પછી બે હજાર છ અને બે હજાર આઠમાં પણ શહેર વિસ્તર્યું, અને છેલ્લે બે હજાર બે વર્ષ પહેલાં જ કદાચ આપનો વિસ્તાર બોપલ ને એ બધું પણ કોર્પોરેશનમાં આવ્યું. કોઈ પણ વિસ્તારનું શહેરીકરણ થાય એમાં નાગરિક સુવિધાઓ માટેની પાયાની સુવિધામાં ગટર અને પાણી આવે. જ્યાં સર્વે નંબરો હતા ત્યાં ટીપી સ્કીમો બને, ટીપી સ્કીમ બને એટલે રસ્તાઓ બને, નવા નવા પ્રોજેક્ટો, નવી નવી સ્કીમો ત્યાં બાંધકામો થવા લાગે. વાત પ્લાનિંગની આવે કે જ્યારે તમે કોઈ પણ વિસ્તાર શહેરમાં ભળે, તમે નવા બાંધકામની મંજૂરી આપો, પણ નવા બાંધકામની મંજૂરીની સાથે એ વિસ્તારની જે પણ ઝોનિંગમાં હોય ત્યાં પોપ્યુલેશન ડેન્સિટી કેટલી થવાની છે, ત્યાંના રસ્તાની વિડ્થ કેટલી છે, એ પ્રમાણે તમે જો અગોતરું આયોજન કરીને ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન, સ્ટોર્મ વોટર ડ્રેનેજ, રસ્તાને સ્ટ્રીટ લાઇટ, આ બધી જ સર્વિસોનું પ્લાનિંગ તમારે જેટલું તમે અગાઉથી અગોતરું કરો તો એટલું જ જ્યારે એ વિસ્તારનો વિકાસ થશે ત્યારે એટલી મુશ્કેલીઓ ત્યાં ઓછી પડશે. બીજી વસ્તુ કે ગટર જેવી સુવિધા પાણીની લાઈન તો પ્રેશર લાઈન છે, પમ્પિંગના પ્રેશર ઉપર એ પાણી વહે અને લોકોને પાણી મળે. પરંતુ ગટર લાઈન, જેને ગુરુત્વાકર્ષણ અથવા તો ગ્રેવિટી લાઈન આપણે કહીએ છીએ, હવે જ્યારે શહેરનો એક છેડો આજે નિકોલ કે નરોડા સુધી જ્યારે વિસ્તરી ચૂક્યો હોય અને પીરાણા સુધીનો આપણો પ્લાન્ટ હોય, તો એવું કોઈ ટેકનિકલ સોલ્યુશન નથી કે ગટરને તમે ઢાળ આપીને માત્ર ત્યાં સુધી લઈ જઈ શકો. પરિણામે જે તે વિસ્તારને તમારે સુવિધા પણ આપવાની છે, એનું પ્લાનિંગ કરીને ડ્રેનેજ લાઇનને નાખવી પડે, ખૂબ ઊંડી ના નખાય. એના માટે ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનો જુદી જુદી જગ્યાએ બનાવવા પડે. એક જગ્યાએથી પાણી ગટર લાઇનમાં પાઇપ મારફતે એક કૂવા, જેને સંપ વેલ કહેવાય, એ વેટ વેલમાં પાણી આવે, ત્યાં મોટર અને પંપ હોય, ત્યાંથી ઉચકીને એ જ પાણીને વળી આગળ બીજી લાઇનમાં નાખવું પડે. અને આ રીતે સમગ્ર શહેરનું પાણી એક છેડેથી બીજા છેડે આવેલા પ્લાન્ટ સુધી એને લઈ જવામાં આવે ટ્રીટમેન્ટ માટે. આપે જે ચર્ચા કરી, હું પણ એ વિસ્તારમાં રહી ચૂકેલો છું એટલે મને ખ્યાલ છે કે નિકોલ વિસ્તાર અને વસ્ત્રાલ વિસ્તાર પૂર્વ ઝોનમાં એટલી ઝડપથી વધ્યા કે કદાચ એવું લાગે કે વસ્ત્રાપુરથી કોઈ માણસને તમે વસ્ત્રાલ કે નિકોલ લઈ જાઓ આંખે પાટો બાંધીને, તો એને ખબર ના પડે કે એ નિકોલ કે વસ્ત્રાલમાં ફરે છે કે વસ્ત્રાપુરમાં. હવે નિકોલના ગટરના પાણી, બળદેવભાઈએ વાત કરી એ પ્રમાણે ઓઢવ રિંગ રોડ ઉપર બાર્સેલોનાની સામે જ આવેલું અમારું ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન છે. હવે એ પમ્પિંગ સ્ટેશનમાં એ ડ્રેનેજ લાઇનનું પાણી જાય છે, એનું ઇન્ટેક. હવે જ્યારે એ વેલમાં જ પાણીની આવક એટલી બધી વધુ ગઈ હોય, એ પમ્પિંગથી આગળ નાખેલી રાઇઝિંગ મેઇન લાઇનની પણ કેપેસિટી જ્યારે એટલી ન હોય, ઇવન પમ્પિંગની કેપેસિટી તમે વધારો તો રાઇઝિંગ મેઇનની કેપેસિટી એટલી નથી. આ પરિસ્થિતિમાં ક્યારેક એવું લાગે કે શરૂઆતથી જ જો પ્લાનિંગ વ્યવસ્થિત કર્યું હોય તો આ મુશ્કેલીને નિવારી શકાય, પરંતુ એની સાથે સાથે બજેટ અને ફિનાન્શિયલ કન્સ્ટ્રેન્ટ્સ પણ સંકળાયેલા છે.
જી જી
એટલે જે પ્રમાણે ફંડની અવેલેબિલિટી હોય એ પ્રમાણે કામો થાય, પણ જો અગાઉથી આયોજન થાય ડેવલપમેન્ટની સાથે સાથે તો વધુ સારી રીતે આ સર્વિસીસ વિકસાવી અને લોકો એનો લાભ લઈ શકે અને આવી મુશ્કેલીઓ નિવારી શકાય.
જી સર. ગૌર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ગીતાબેન, આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેર, હકીકત એ છે, નવી ડીપી પડે, ટીપી પડે, આ બધું બિલ્ડરો માટે પડે. બિલ્ડરની સાઇટ ફટાફટ બનવાની શરૂ થાય, વેચાઈ જાય એ માટે રોડ બની જાય, પણ રોડની આજુબાજુમાં કે નીચે ગટરની વ્યવસ્થા પહેલેથી ના કરાય, પાછો રોડ તોડવામાં આવે, પાછી ગટર બનાવવામાં આવે, પાછું રોડનું કામ થાય, એ દરમિયાન ગટર તૂટે એટલે પાછી આની આ સ્થિતિ સર્જાય. આ એક સાયકલ છે.
સાયકલ જાણી જોઈને ફેરવવામાં આવે છે, કારણ કે માત્ર બતાવવું છે કે અમદાવાદ વિકસિત શહેર છે, અમદાવાદ આધુનિક શહેર છે. બોપલના લોકો સારી રીતે જાણે છે ગટરિયા પુલને પૂરને ચોમાસામાં કેવી સ્થિતિ સર્જાય છે, માત્ર એટલે કે ડ્રેનેજની પ્રોપર વ્યવસ્થા નથી કરી. કોર્પોરેશનની જવાબદારી છે, ગવર્મેન્ટની જવાબદારી છે. ટીપીડીપી તમે જે બહાર પાડતા હોય, જેના માટે પાડતા હોય, અમે તો ટેક્સ ભરીએ છીએ ને, અમે મકાન પણ ઓફિશિયલ ખરીદીએ છીએ, એના ડોક્યુમેન્ટ પણ ઓફિશિયલ કરીએ છીએ, ડોક્યુમેન્ટના ટેક્સ પણ પ્રોપર ભરીએ છીએ, ઘરનો વેરો પણ પ્રોપર ભરીએ છીએ, બધું ભરીએ છીએ. પ્રશાસનની જવાબદારી છે. શહેરીકરણ થતું હોય, ગામડું બધું લોકો શહેરમાં આવતા હોય, વધુ આવતા જે હોય પ્રશાસન કરે. ફરીથી કહું છું, આ સમસ્યાનો હલ લાવવો પડશે કોર્પોરેશને, આવતા ગુરુવારે સાત સુધીમાં લાવવો પડશે. છેલ્લે તાપમાન સતત વધી રહ્યું છે, ચાલીસ ડિગ્રી કરતાં વધુ તાપમાન છે. અનેક બિલ્ડરો એમનો વ્યવસાય છે, પણ બપોરે, ખરા બપોરે ચાલીસ પિસ્તાળીસ ડિગ્રી તાપમાનની વચ્ચે હજુ પણ મજૂરો પાસે કન્સ્ટ્રક્શનનું કામ કરાવડાવે છે. મહેરબાની કરીને નિયમો હું નથી જાણતો નથી જાણતો માનવી છો ને, પેલા પણ તો માનવી છે ને, એમની સાથે માનવતા રાખજો. એકવાર ધગધગતા તાપમાં પરિવાર સાથે એકવાર તમારું દસ માળનું બિલ્ડિંગ બનતું હોય ને ત્યાં પાંચ મિનિટ ઊભા રહેજો, દસ મિનિટ ઊભા રહેજો ને પછી વિચારજો કે આ મજૂર બાળકો સાથે ત્યાં મજૂરી કરે બપોરના ટાઈમે કેટલું યોગ્ય. તમામ બિલ્ડર્સને હાથ જોડીને વિનંતી છે, મહેરબાની કરીને બપોરના બારથી ચાર કામ કમસે કમ ચાલીસ ડિગ્રી કરતાં વધુ તાપમાન એટલે ન કરાવતા.